બોલો ગણપતિ દાદાની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, કુળદેવી માતની. રાંધી સીધી પરવાળી ફળિયા વચ્ચે ઊભી તી, ઊંચી નજરે જોયું ત્યાં તો રાજા રણ છોડશે. રાજા રણ છોડે તો દ્વારકાનો નાથ છે. ત્યારે મને ખબર પડી આજે એકમ છે. રાંધી સીધી પરવાળી ફળિયા વચ્ચે ઊભી તી, ઊંચી નજરે જોયું ત્યાં તો ઋષિ મુનિ દેવ છે. ઋષિ મુનિ દેવ એ તો મારા ગુરુદેવ છે. ત્યારે મને ખબર પડી આજે ભાઈ બીજ છે. રાંધી સીધી પરવાળી ફળિયા વચ્ચે ઊભી તી, ઊંચી નજરે જોયું ત્યાં તો તાળા દેવ છે. જટાળા દેવ એ તો શંકર દેવ છે. ત્યારે મને ખબર પડી આજે કેવડા ત્રીજ છે. આંધી સીધી પરવારી એ ફળિયા વચ્ચે ઊભી તી, ઊંચી નજરે જોયું ત્યાં તો સુંડાળા દેવ છે. સુંડાળા દેવ એ તો ગણેશ દેવ છે. ત્યારે મને ખબર પડી આજે ગણેશો થશે. રાંધી સીધી પરવાળી ફળિયા વચ્ચે ઊભી તી, ઊંચી નજરે જોયું ત્યાં તો ના દાદા દેવ છે. નાગ દાદા દેવ એ તો નાગણીઓના નાથ છે. ત્યારે મને ખબર પડી આજે ના ગપાશમ છે. ઊંચી નજરે રાંધી સીધી પરવાળી ફળિયા વચ્ચે ઊભી તી, ઊંચી નજરે જોયું ત્યાં તો જમનાજી ભરપૂર છે. જમનાજી ભરપૂરે તો ફળિયું પવિત્ર છે. ત્યારે મને ખબર પડી આજે રાંધણ સઠ છે. રાંધી સીધી પરવાળી ફળિયા વચ્ચે ઊભી તી, ઊંચી નજરે જોયું ત્યાં તો ત્રિશુળવાળા દેવ છે. ત્રિશુળવાળા દેવ એ તો મારા શીતળા માત છે. ત્યારે મને ખબર પડી આજે શીતળા સાતમ છે. રાંધી સીધી પરવાળી ફળિયા વચ્ચે ઊભી તી, ઊંચી નજરે જોયું ત્યાં તો મુરલીવાળા દેવ છે. મુરલીવાળા દેવ એ તો કૃષ્ણ કનૈયો છે. ત્યારે મને ખબર પડી આજે ગોકુળ આઠમ છે. આંધી સીધી પરવાળી ફળિયા વચ્ચે ઊભી તી, ઊંચી નજરે જોયું ત્યાં તો ધનુષવાળા દેવ છે. ધનુષવાળા દેવ એ તો રામચંદ્ર દેવ છે. ત્યારે મને ખબર પડી આજે રામનવમી છે. રાંધી ચીંધી પરવાળી ફળિયા વચ્ચે ઊભી તી, ઊંચી નજરે જોયું ત્યાં તો ગદાવાળા દેવ છે. ગદાવાળા દેવ એ તો હનુમાન દેવ છે. ત્યારે મને ખબર પડી આજે દશમ છે. રાંધી ચીંધી પરવાળી એ ફળિયા વચ્ચે ઊભી તી, ઊંચી નજરે જોયું ત્યાં તો ગંગાજી ભરપૂર છે. ગંગાજી ભરપૂર એ તો ગંગાજી ભરપૂર રે તો અગિયારસ પવિત્ર છે. ગંગાજી ભરપૂર તો આંગણિયું પવિત્ર છે. ત્યારે મને ખબર પડી આજે અગિયારસ છે. રાંધી ચીંધી પરવારી ફળિયા વચ્ચે ઊભી તી, ઊંચી નજરે જોયું ત્યાં તો ગોવર્ધન દાસી છે. ગોવર્ધન દાસી એ તો ગાય માતા રૂપ છે. ત્યારે મને ખબર પડી આજે વાઘ બારસ છે. આંધી સીધી પરવરી ફળિયા વચ્ચે ઊભી તી, ઊંચી નજરે જોયું ત્યાં તો ગોકુળિયા ગાયો છે. ઊંચી નજરે જોયું ત્યાં તો ગોકુળીની ગાયો છે. ગોકુળિયાની ગાયો એ તો માતા દેવ છે. ત્યારે મને ખબર પડી આજે ધન તેરસ છે. ઊંચી નજરે જોયું ત્યાં તો, ઊંચી નજરે જોયું ત્યાં તો ધનુષ ડળ છે. ઊંચી નજરે જાય જોયું ત્યાં તો ગોપી મંડળ બેઠું છે. ધૂન ભજન સત્સંગ કરે છે, ગોપી મંડળ તો મારા સત્સંગ કરે છે. ત્યારે મને ખબર પડી આજે કાળ ચૌદશ છે. ઉસી નજરે જોયું તો ચંદ્રમાના તેજ છે, ચંદ્રમાના તેજ ચાંદોને સૂરજ છે. ત્યારે મને ખબર પડી આજે શરદ પૂનમ છે. રાંધી સીંધી પરવાળી એ ફળિયા વચ્ચે ઊભી તી, ઉસી નજર જોયું ત્યાં તો રાજા રણ છોડ છે. રાજા રણ છોડે તો દ્વારકાનો નાથ છે. ત્યારે મને ખબર પડી આજે એકમ છે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.